શિવ એટલે કલ્યાણ અને શિવ એટલે Mahadev, દેવોના દેવ Mahadev. મોટા મોટા દેવ હોય તો Mahadev. કથા તો બહુ વિસ્તારથી કરી શકીએ, જેટલું કહીએ એટલું ઓછું, સમય ઓછો પડે. શિવ એટલે કલ્યાણ, બસ બધાનું જે કલ્યાણ ઈચ્છે છે, બસ બધાનું સારું ઈચ્છે એ શિવ. અને એટલે તો આખા શિવને પરિવારની પૂજા થાય. અરે રામની પૂજા ગામે ગામ થાય, પણ લવ Krishna ક્યાંય મંદિર જોયા? રામની પૂજા ગામો ગામ થાય, પણ લવકુશ ક્યાંય જોયા? અરે Krishna ની પૂજા ગામો ગામ થાય, એમના દીકરા પ્રદ્યુમ્ન, સામ, અનિરુદ્ધ ક્યાંય જોયા મંદિર? પણ શિવ એવો પરિવાર છે, આખો પરિવાર પૂજાય છે. શિવની પૂજા થાય, દીકરા ગણપતિની થાય, દીકરા કાર્તિકની થાય. અરે એટલો નહીં, એનું વાહન નંદી પોઠિયો, એ પોઠિયાની પૂજા થાય. બોલો. અરે એટલો નહીં, એના ગળામાં શણગાર છે, શણગાર સર્પ, એ સાપની પણ પૂજા થાય, એની પત્ની પાર્વતીની પણ પૂજા થાય. અરે એ પાર્વતીનું વાહન છે સિંહ, એ સિંહની પણ પૂજા થાય. ગણપતિનું વાહન ઉંદર, એ ઉંદરની પણ પૂજા થાય. વિચાર કરો, આખો પરિવાર પૂજાય. અને પાછો કેવો ખબર છે, એકબીજાનો વિરોધી ભાષામાં છે. જોજો, શિવના ગળામાં શું છે? સાપ. અને ગણપતિ ભગવાનનું વાહન શું છે? ઉંદર. હવે સાપ છે એ ઉંદરાને જોઈ જાય તો બોલો, છતાં ભેગા રહેશે. બસ કદાચ આવા એકબીજાના જીવનની અંદર, સમાજની અંદર સહેજ પણ એકદમ મતભેદ ના હોવો જોઈએ. આ મનભેદ હોય કદાચ છે, કોઈનું મને એમ કે આમ કરવું છે, કોઈનું મને આમ કે આમ કરવું છે, મનભેદ હોય પણ મતભેદ હોવો જોઈએ નહીં. એ શિવ પરિવાર બની શકે. પાર્વતીનું વાહન છે સિંહ અને ભગવાન શિવનું વાહન છે નંદી, એ પોઠિયો. એ સિંહ છે, એ સિંહ જો એ નંદીને જોઈ જાય તો બપોરનો નાસ્તો કરી લે, જમવાનું કરી લે, પણ છતાં ભેગા રહેશે. બસ આ શિવ, આ શિવ એટલે કલ્યાણ.